હર ઘર તિરંગાના અભિયાન બાદ તિરંગાના સન્માન માટેની અનોખી પહેલ એક બાર વર્ષના માસૂમ બાળકે શરૂ કરી છે, જેમાં રોડ રસ્તા અને અન્ય જગ્યાઓ પર રઝળતા તિરંગા માસૂમ બાળક એકત્રિત કરી રહ્યો છે. બાળક તિરંગા ભેગા કરી સન્માનપૂર્વક તેનું વિસર્જન પણ કરી રહ્યો છે. જુઓ વિશેષ અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક અવાજ પર લોકોએ ઘરે ઘરે, દુકાને, ઓફિસે તિરંગા તો લગાવ્યા, પરંતુ ત્યારબાદ આ તિરંગાઓ અનેક જગ્યાએ રખડતા રઝળતા પણ નજરે આવી રહ્યા છે. ત્યાં સુરત શહેરના એક માત્ર બાર વર્ષના બાળકે આવા તિરંગાઓ એકઠા કરી તેનું આદર્શ આચારસંહિતા મુજબ વિસર્જન કરી રહ્યો છે અને લોકોને સમજાવવાનો તે પ્રયાસ કરી રહ્યો છે. રોડ ઉપર કે ખુલ્લી જગ્યા ઉપરથી તિરંગાઓ એકત્રિત કરી રહેલ આ બાળકનું નામ છે પ્રથમ મહેતા. તેની ઉંમર છે માત્ર બાર વર્ષ. ધોરણ છમાં પોતે અભ્યાસ કરતો બાર વર્ષનો આ પ્રથમ મહેતા નાની ઉંમરમાં જ ખૂબ જ મોટું કાર્ય અને મોટો સમજ આજે લોકોને આપી રહ્યો છે. જી હા, પંચોતેરમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સ્વાતંત્ર્યના પર્વ પર આ વર્ષે પ્રધાનમંત્રીના એક આહવાન પર લોકોએ ઘરે ઘરે, ઓફિસે, દુકાને, લારી ગલ્લા તમામ જગ્યાઓ પર તિરંગો લહેરાવી નાખ્યા છે અને દેશભક્તિમાં જોડાયા. પરંતુ સ્વાતંત્ર્ય પર્વ બાદ આજ તિરંગાઓ અનેક જગ્યાઓ પર રસ્તા ઉપર રખડતા રઝળતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ બાર વર્ષના બાળકનું હૃદય તિરંગાની આ સ્થિતિ જોઈને દ્રવી ઉઠ્યું હતું. પ્રથમ શાળાએથી પરત આવીને તેની માતા સેજલબેનને એકદમ સહજ અને નિખાલસ ભાવે તિરંગો એની આ સ્થિતિ વિશે જણાવ્યું. પોતાના બાળકના આવા સવાલથી માતાએ પણ આ તિરંગાનું માન સન્માન કઈ રીતે જળવાઈ રહે તેની સમજણ આપી અને તિરંગાનું વિસર્જન કઈ રીતે થાય તે પણ સમજાવ્યું.
પ્રથમની કામગીરીથી હું બહુ ખુશ છું અને મારી વિચારધારા બી આ છે કે રાષ્ટ્રપ્રેમ માટે એ કાંઈ પણ કરે. અને આ આ જે અભિયાન હતો કે હર ઘર તિરંગા, તો એને સક્સેસફુલ બનાવવાનું એ આપણા દરેક ભારતીયોનું પેલું છે કે બધાએ આ ઇનિશિયેટિવ લેવું જોઈએ. અને કોઈ આવી રીતે પહેલાં તો તિરંગાને અપમાનિત કરીને આવી રીતે ક્યાંય ફેંકાય જ નહીં, અને અગર કોઈનાથી ફેંકાઈ ગયું છે કે પડ્યું છે તો દરેક ભારતીયની સ્વેચ્છાએ આ ફરજ છે કે એ લોકોએ આનું આવી રીતે જે રીતે પ્રથમે કીધું એવી રીતે એનું વિસર્જન કરવું જોઈએ.
Your name?
મારું નામ પ્રથમ મહેતા છે. હું જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું.
શું કરી રહ્યો છે અત્યારે? આ તિરંગાઓને તું રસ્તા પરથી પિકઅપ કરે છે, ત્યાર પછી એને વિસર્જન કરે છે, આખી પ્રોસેસ શું છે?
જો એની પ્રોસેસમાં છે ને, લાઈક હું ત્રણ ટાઈપથી વિસર્જન કરી શકું છું, પણ હું એ નહીં કહું કેમકે એકાંતમાં કરવાનું છે. તો એ ત્રણ ટાઈપ્સ તો એમાં જલ સમાધિ, અગ્નિ સમાધિ ને આપણે એને દાટી શકીએ. તો એમાં પ્રોસેસ એ છે કે જ્યારે દાટતા વખતે તમને તિરંગો જોઈએ એક તો, પછી સૂંઠ પાવડર જોઈએ, પછી તુલસીના પાન જોઈએ, એટલે એ પ્રિઝર્વેટિવ રહે, એ બગડે નહીં ને એટલે.
તિરંગા તને રસ્તા પર જ્યારે આવી હાલતમાં દેખાય છે તે વધુ કરીને તું તારો સમય કેવી રીતે એના સાથે કાઢે છે? ક્યાં જતો હોય, ક્યાંથી આવતો હોય ત્યારે તું આ પિકઅપ કરે છે?
એક તો હું સ્કૂલથી આવતો હોઉં ત્યારે ઉપાડું, કાં તો ટ્યુશન જ્યારે છે ને ટ્યુશનના પછી મમ્મા મને શોપ લઈ આવે, કાં તો એના પહેલાં લઈ આવે. તો મને જ્યારે પણ હું ઘરના બહાર નીકળું, હું બધી જગ્યાએ લાઈક એકવાર ચેક કરી લઉં કે હા, ક્યાંય તિરંગા હોય તો એને ઉપાડીને હું એનું વિસર્જન કરું.
આમ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘર ઘર તિરંગા અભિયાન બાદ સુરતના આ બાર વર્ષના બાળકે તિરંગાનું આન બાન અને સન્માન જળવાઈ રહે તેની માટે અનોખી પહેલ કરી છે. તિરંગાઓ તેમને એકઠા કરી આદર્શ આચાર સંહિતા મુજબ વિસર્જન કરે છે. તિરંગાનું પાણીમાં, જમીનમાં દાટીને એને અગ્નિ સંસ્કાર દ્વારા વિસર્જન કરી શકાય છે, જે વાત ભાગ્યે જ લોકો જાણતા હોઈ શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.